બધી હરણ ઘૂંટવા અત્યારે પહેલી છે ઉનાળાની પહેલામાં પહેલી કેરી આવી ગઈ આપણે ખાવાની. ખબર છે કેટલા ભાવ? 400 કિલો. કેટલા કિલો? 400 કિલો. ઉનાળાની પહેલી સીઝન કેરી, એટલે કેરી તો. યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? મજામાં ને? બધા મજામાં દઈશું, હું મજામાં છું. અને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ, બધાને રાધે રાધે. અને આપણે ફરી વાર એક બ્લોગની ચાલુ શરૂઆત કરી દીધી છે નવા. તો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છે મસ્ત રીતે અને વાગી ગયા છે 7:30 ને આપણે અત્યારે વહેલા લાગી ગયા છીએ. અને અત્યારે અમે જવાની તૈયારી ચાલે છે. રોજ તમને તો ખબર જ હોય, કારખાને તો જવાનું જ હોય, બીજો કાંઈ કામ હોય ને એટલે
<laughs> बहुत अच्छा लगेगा।
વીડિયો છે ને થોડોક ટૂંકો હવે બહુ, કારણ કે એમાં છે કારખાના હોય એટલે આપણે બહુ ફ્રી ન હોય, ફ્રી હોય ટાઈમ મળતો હોય તે આપણે વીડિયો થોડોક બ્લોગ બનાવી નાખતા હોય. એટલે જેમ બને એમ સપોર્ટ કરો અને મજા આવે છે, સપોર્ટ બપોર્ટ કરો એટલે આમ. તો ચાલો કાંઈ નહીં, હવે નાસ્તો બાસ્તો કરીને આપણે જઈએ હવે કામ બરાબર. તો આપણે અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે ને મેં તને આવી ગઈ છે નાસ્તો કરવા, જો તમે જોઈ શકો છો અત્યારે. તો ચાલો હવે નાસ્તો કરી લેવી આપણે, પછી જઈએ આપણે કારખાના. બધું થોડુંક ધીમું ગયું આટલું બેઠું, કારણ કે દીદું છે ને સૂતી છે, એટલે તમને દેખાડું દીદું સૂતી છે. જો અહીંયા છે ને આપણે તો અત્યારે દીદું સૂતી છે એટલે છે ને થોડુંક ધીમું બોલવું પડે, કારણ કે જાગી ગયું હોય તો. અને આ ભંગ નથી આ કરે. જો દોસ્તો, આપણે અહીંયા અત્યારે છે ને હવે ઘૂંટવાનું લિક્વિડ નાખવું પડે ને આપણે જગાભાઈ અત્યારે લિક્વિડ શું કહેવાય ને પાવડર ને એવું લગાડે છે અત્યારે.
લિક્વિડ નાખવું પડે.
જો તે પછી આપણે
હું પટલા મારવાનો આ પટ મારવાનો ફાયદો શું?
હે એટલે હીરા હાલે બહુ મસ્ત.
अरे कहना क्या चाहते हो?
ન મારે તોય ન હાલે.
હે નો હાલે.
હા, ઓલે જેવું છે કે રોટલી પર કેમ ઘી સોપડીએ એવું છે આમ.
હા, એમાં તો મજા આવે ખાવાની.
એમ જેવું છે આમ.
તો ઓર્ડર નાખી દેવાનો હોય, બે ત્રણ ગોળી બહાર વહી ગઈ છે, આપણે અંદર નાખી દેવી. હવે બધી હરણ ઘૂંટવા અત્યારે ચાલુ
ઘર ભેગું થાને ભાઈ.
થઈ ગઈ છે. આપણે પાવડર મારી દે છે, તો તમને દેખાડું કેમ મારે ઈ. જગાભાઈ મારે છે, હવે પાવડર કૂટે છે.
પટ હો, બીજું કાંઈ નહીં.
પટ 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 હો પાછો આ બીજું તમે સમજો ઊંધા ઊંધું. હે? પટ લઈ ગયો છે સાઈડમાં સાઈડમાં, હવે લૂસી નાખવાનું હવે. તો ચાલો હવે પછી એને સુકાવા દેવાની 5 મિનિટ ખાલી, એટલે પછી આપણે ઘૂંટવા માંડવાની છે. પછી અત્યારે વ્યવસ્થિત ઘણા વાગી ગયા છે અત્યારે 11:30 ને 12 વાગે આવી ગયા છે, કારણ કે અમે હતું આજે શેઠને કાંઈક જવાનું હતું બહાર, કે વહેલા વહેલા પડી ગઈ હતી. તો આપણે અહીંયા 12 મિનિટથી જો ભાત ને થઈને આવ્યા છે કે આપણે ખાવાના છે, ભૂખ લાગી છે અત્યારે. તો ચાલો ખાઈ લેવી, ગાય કાંઈ ભૂખ લાગી છે બહુ એટલે બહુ લાગી છે, બહુ એટલે બહુ ભૂખ લાગી, તો ખાઈ લેવી ગાય ગાય. અત્યારે તો હવે તારક મહેતા આવે છે અને મારા વાઈફ જો અત્યારે શું બનાવ્યું છે જમવામાં આજે બપોરનું? મગનું શાક, બીજું મગનું શાક ને ભાત, ભાત આવે ને એટલે મગ ભાત. તો ચાલો આપણે દોસ્તો, જો આપણે અત્યારે વાડામાં આવી ગયા ને અહીંયા જોતા ઉઘાડ પગે હાલી આવે છે ગુલ્ફી ખાતી ખાતી. જો બા આઈને લે નાન જવો. જો કેમ ગુલ્ફી ક્યાં જવું છે ને કોને ખબર. જો એકલી હાલવા માંડી. હે પોપૈયું ખાવું? હા, તો પોપૈયું ખાવું એને. પોપૈયું પોપૈયું ન ખવાય બો. મેં એક બટકું દો, હાલો મને દો ગુલ્ફીનું લો. હા
ये कोई तरीका है भीख मांगने का?
એ લ્યો, પડી ગઈ. જો પડી ગઈ તો કઈ આપણે ધોઈ નાખ્યું આને. તો કાંઈ જવાબ દેતી નથી, બેઠી બેઠી ગુલ્ફી ખાય છે અહીંયા. ગુલ્ફી બહુ ખાય હો. એ પછી કાંઈ ગુલ્ફી બહુ ખા ને? જો આપણે ગુલ્ફી બહુ ખા ને તો હા પાડે તો જો કેવી ખબર પડે. હા કે જે કઈ ના કે બધું. હા કેમ ખાવાની ગુલ્ફી ખાતો? જો જો એને જો આગળ હા ભાગશે ક્યાં જાય કોને ખબર. તો આજે આપણે વાડામાં તમને દેખાઈ દો, કેટલા સમયથી આવ્યા નહોતા. જો તો ચાલો જાવી ઉપર બાજુ. તો મને દો, હાલો મને ગુલ્ફી દો, મને દો. હવે નહીં આપે, મને આપો. કેવી ખાઈ દો બેઠી બેઠી તો એકલી એકલી ખાય, એકલી એકલી ખાય.
આપણે તો કારખાને આવી ગયા છે ને અત્યારે આપણે બેઠા બેઠા હીરા ખાવાના છે. શેઠ આવી ગયા છે ઓફિસમાં. ચાલો ઊભા છે ને આપણે હીરા લઈ આવીએ. આ જો આપણે લોટ લઈ આવ્યા છીએ અને હવે અત્યારે છે ને હીરા ખાવા માંડ્યું છે. તમને દેખાડું હાથમાં લોટ.
અમે તો ઘર બાજુ જાવી છે અને આજે આપણે કટકો કરાવી નાખ્યો છે. જીગાભાઈ જો બાર બાર જો તમે મસ્ત રીતે કપાઈ ગયા છે. જો આર્મી કટિંગ કાપી નાખ્યા છે અને આગળથી ગાડી ને ફોર વ્હીલ ને એવું બધું આવે છે. બસ આ પાલીતાણાનો ડેપો આવે છે. ફાવડો શેત્રુંજી
ભાખડો ગાડી, ગવર્મેન્ટ.
ભાખડો ગાડી. અરે મારો દીકરો, મારો દીકરો. જો અત્યારે વહી ગઈ ગાડી પાછળ જઈ છે ને આપણે હવે ઘર બાજુ આવી છે ને એટલે જોઈ શકો છો વાગી જાય છે 6 વાગે અમારે બસ આવે પાલીતાણાથી ને ટીબા આવે ખાલી ખાલી આવે, આવે હાવ ખાલી.
ગવર્મેન્ટ નું ડીઝલ વાવવા.
હા એટલે તમને તો ખબર હોય સરકાર પાસે કેટલો પૈસો હોય છે તો ખાલી ખાલી થતી હોય ને. અને આ તો જો તમને મોસમ દેખાય તો કેવું છે, જો લીલું છે આ બધું. હવે આ તો આ બધું લીલું છે અને આ લીલું છે. જોરદાર વાતાવરણ છે. બસ હવે તો આપણે હાલ્યા જઈએ ઘર બાજુ. અહીંયા ઉનાળાની પેલી કેરી આવી ગઈ છે આપણી ઘરે. જો દીદુ હાથે કેરી છે પેલી. દીદુ આ સમજો, હલો દીદુ, દીદુ હાથે પેલી કેરી આવી ગઈ છે ઉનાળાની પહેલામાં પેલી કેરી. એ.
પહેલી છે ઉનાળાની પહેલામાં પહેલી કેરી આવી ગઈ આપણે ખાવાની. બે કાકા કાકા લાવ્યા છે સ્પેશિયલ લીધું હતું. એ બહુ મને એને ભાવ નહીં ખબર, તને ખબર છે કેટલા ભાવ? 400.
दया, कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
કેટલા કિલો? 400 કિલો. કેસ કેરી પેલું ફળ આવી ગયું છે આપણે. બહુ મસ્ત મસ્ત સુગંધ આવે છે ઉનાળાની પહેલી સિઝન કેરીની. અહીંયા છે તો દીદુના હાથમાં. તો ચાલો હવે કેરી ભાઈ ખાઈ લઈ. બે કેરી છે, બહુ જાય નથી, બહુ ભાવ સારો છે એટલે આ દીદું ખાઈ છે, કોઈ ખાઈ તો કાંઈ વાંધો નહીં. એ તો આ ગાબા મડી છે અહીંયા જો કેરી એક છે ને સુધારી નાખી છે, આપણે ખાઈ લઈએ આપણે, આમ કઈ વાંધો નહીં. મસ્ત કેરી છે, એક નંબર છે ને. લાવ્યા તમને કાકા આપણે બે લેવા બહુ જાજી છે. હવે એક અહીંયા છે જો તમને ઉનાળાની પહેલી સિઝન કેરી, એટલે કેરી તો બહુ વાલી મજાદાર ખાવાની. તો ચાલો હવે તો આપણે ખાઈ લઈએ. આ મૂકી દેવું છે ફ્રીજમાં, એટલે થઈ જાય થોડી ઠંડી. તો ચાલો ફ્રીજમાં મૂકી દેવી હવે ઠંડી થવા ફ્રીજમાં મૂકી દીધી છે. તો ચાલો હવે આપણે ખાઈ લેવી. હવે તો આપણે આવી ગયા છીએ ઘણા ઘરે, કારણ કે પોલીસની ભરતી ચાલુ થાય છે આજથી 7 તારીખથી. ડોક્યુમેન્ટ જોવા આવ્યો છું કે ક્યાં ઘટે છે કે બાકી ઘટતા તો છે જ નહીં એક હોય તો આપણે જોઈ લેવી, કંઈક ઘટ્યું તો કઢાઈ નાખશું. એક દિવસ નીકળી જાય તો આપણો ઘનશ્યામભાઈ કાઢે છે કાગળિયા અત્યારે, જો આપણે જોવે છે હું ઘટે છે એમ. તો ચાલો આપણે સાથે મદદ કરાવીને મારા કાગળિયામાં એક વસ્તુ ઘટે છે નોન ક્રિમિનલ, એ કઢાવવા આવવાનું છે. આપણે કાલ જઈશું કાં પમદી જઈશું. તો અત્યારે હું જોઈ લઉં કાગળિયા બધે. તો ચાલો ગરમી થાય છે બહુ અને ટેબલ મૂકી દીધો છે. તો થોડોક આપણે બાજુ કરી નાખી એને પવન, હા હા હા, મસ્ત પવન આવી ગયો છે. તો ચાલો ડોક્યુમેન્ટ જોઈ લેવાના બધાના. આ પૂછી લેવી છે શેમાં ફોર્મ ભરવાનું? બે પીએસઆઈ માટે ખાલી કોન્સ્ટેબલમાં રનિંગ પાસ થઈ જાય છે. મહેનત કરશું, મહેનત જિંદાબાદ. તો ચાલો.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अगर तुम्हें ये वीडियो पसंद आई तो लाइक मारो और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।